તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ ધારી બગસરા વતન સેવક આક્ષેપના માનનીય ધારાસભ્ય શ્રી રવિ કાકડિયાની વરદ હસ્તે નગરપાલિકામાં જે લોકો નિવૃત્ત થયેલા હોય તે લોકોનો ચેક વિતરણ કાર્યક્રમ કરેલ છે, જેમાં એક કરોડ અને ચાલીસ લાખ રૂપિયા નિવૃત્ત કર્મચારીઓને આપવામાં આવે છે અને ચાલુ કર્મચારીઓના જે પગાર ચડે થયેલા હતા તેને એક કરોડ સિત્તેવીસ લાખ સાઠ હજાર રૂપિયા છે. એમ ટોટલ બે કરોડ ઓગણસિત્તેર લાખ જેવી રકમ આજે કર્મચારીઓને આપવામાં આવી છે.
આટલું બધું લેટ થવાનું કારણ હું? આ પીએફ કપાતું હતું કર્મચારીનું, તો આટલું બધું લેટ કેમ થયું?
બગસરા નગરપાલિકામાં કોઈ પણ રીતે આપણે જોઈએ તો સરકારી કર્મચારી જ્યારે નિવૃત્ત થાય ત્યારે તેમને તેમના હક રજાના પગાર જે બાકી હોય તે આપી દેવામાં આવશે, પેન્શન નિયમિત રીતે આપવામાં આવે છે. પણ નગરપાલિકાની સ્થિતિ જે સ્વભંડોળમાંથી પગાર કરવાના હોય તેમને લાભો આપવાના હોવાથી બગસરા નગરપાલિકામાં નાણાકીય સમસ્યા સર્જાયેલ હોય, જેના લીધે આટલું લેટ થયેલ છે. જેના પાછળનું મુખ્ય કારણ છે કે આપણે સફાઈ કર્મચારીઓ છે, તો આટલા સફાઈ કર્મચારીઓનો પગાર કરવા માટે એક નિયમિત વેરો હોવો જોઈએ, જેના માટે બગસરા નગરપાલિકામાં વેરા માટે ઘર દીઠ ટોટલ વેરો પંદર રૂપિયા છે, જેની પાછળ હમણાં જ અમે ડોર ટુ ડોર માટે સૈદ્ધાંતિક મંજૂરી લીધી છે, તો એક મિલકત દીઠ રૂપિયા દોઢ રૂપિયાનો ખર્ચ આવેલ છે, જેનો તમે વાર્ષિક હિસાબ કરો તો સાડા ચારસોથી પાંચસો રૂપિયા વચ્ચે થાય. એની સામે અમારી ઉઘરાણી ફક્ત પંદર રૂપિયા છે, જેના લીધે આવો ગેપ પડે છે અને વેરા પણ લોકો નિયમિત ભરતા નથી. બગસરામાંથી અમુક લોકો બહાર જે બહારગામ જઈને વસેલ છે અને પડતર મિલકતો છે તે લોકો પણ ઘણા વર્ષોથી દેવું બાકી હોય, તેથી આવી પરિસ્થિતિ સર્જાતા આજે બગસરા નગરપાલિકાને લોન લેવાની પરિસ્થિતિ થઈ છે અને સરકારશ્રીએ પણ એક છેવાડાના માનવીને પણ સારી સુવિધા મળે એ ઉદ્દેશ્યથી સહનિધિ યોજના મારફતે લોન આપેલી છે, જે હવે મળતી ઓક્ટ્રોયની ગ્રાન્ટમાંથી હપ્તા કપાશે અને અત્યારે હાલ પૂરતું સોલ્યુશન આવેલ છે.
નહીં, હાલમાં અત્યારે કર્મચારીનો દર મહિને પીએફ તો કપાતું જ હોય, તો એ પૈસા એ ફંડ ક્યાં ગયું? માનો કે કપાતા હોય દર મહિને, જે કર્મચારી નિવૃત્ત થયા છે એના ફંડ તો દર મહિને કપાતા જ હોય ને પગાર.
હા, એ તો પીએફ નહીં આપવામાં આવે છે, પણ આ જે હક રજાના હતા એ કપાત ના હોય એ તો હા બધા આપી દીધેલા છે.
પીએફના જે પૈસા બાકી હતા એ.
હા, તમે બધા.